હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના વાગે ગા 5 અને અમે પાવડો મારી દીધો તબેલામાં અને દોવા હાટુ આવે ગા તો પાવડો મારે અને આખો બધું રેડી કરી દીધો. ને પાવડો મારે બધું રેડી કરી દીધું. હવે હે ને હું કેન લે આવી હતી, દાણ હારવાનું હે ખાલી. ધમો માલિક ઊભો ઊભો મોજથી એની હે ને પછી હેઠોલી ધૂળના ધૂળી ખા મગોટાને જે ગમાણમાંથી ને તરાનું મગોટું હોય ને એ એને નાખી દઈએ, તે બેહે જાય એટલે વાંધો ન આવે. ને હવે અમારે ભૂરી પર તૈયારીઓમાં થવા માંડી હે કે કેટલાક દી કાઢે એનો તો કંઈ ખબર નહીં તમને, એને એની પાકી તારીખ પણ અમને ખબર નથી, એટલે કંઈ વાટ જોવાનું તો હે નહીં. જે દુ વ્યાય તે દુ હે ને હગા. હા, ને હગો ખાણ પણ હારવા માંડ્યો. ને આજ જરાક ટાઈટ ઓછી પડી એટલે વાંધો નથી, નકર તો હાવ દુનિયા ધવાડો મળતી કરતા તાર થતું, પણ આજ જરાક હે ને હરવી હે ટાઈટ એટલે બધો વાંધો નથી. તે દોવાનું ચાલુ કરી દઈએ તો ઝપટ ઝપટ દવાઈ જાય દોવાનું, પછી આની નિરણ કરી દી હું. એટલે હમણાં લગભગ મોરથી નિરણ કરી દઈએ તે આજે એવું કામ થાય. પરવારીએ ઉપર આધાર વહેલી દોવાઈ જાય તો પછી સીધા સીધી નિરણ કરી દઈએ અને પછી મારે ફરિયાન વારસોર થઈ જાય, તે એવું હોય રહ્યું. ને બધાને એટલે બધાને કરમના ટીકડા ખવડાવ્યા હતા ને તે બેગ દી તો ઢીલા પોદરા કરે જ કે કરમના ટીકડા ખવડાવીએ ને એટલી. ને આમાં ગમાણમાં પડ્યું હોય ને એમાં હાથ મારી દઈએ અટાણમાં, તે હોય ઈ પણ એ ખાઈ જાય એટલે વાંધો ન આવે. ને કેને પણ આ આવે ગા. ને અને એવા નિરાયતના અટાણામાં બેઠા હોય અને બારોબાર તો હજી હાવ કાંઈ અંધાર પઠે. ને ભૂરાની હે ને ખાણ ખાવાની આદત એને સાલું સાલું હતું ને તે રાયડું નાખે. ને આજ વેલા પરવારીએ ને તો આની બાટલો પણ પીવરાવવાનો હે, તાજી વિયાણી હેણી તો બાટલો પીવરાવી દઈએ તો એને મેલ બેલ પેટમાં જે કંઈ ઓલું હોય એ સાફ થઈ જાય ને તો દૂધી વહેલું આવે. હે ને હગા, પીવરા દેવું હે ને? સારું આથી હાલો તો હે ને અમી બેહે જાય દોવા, તે ટાણા હેર દોવાઈ જાય.
તો હેવ આપણે કેટલી શિયાર રહીએ ને?
શિયાર રહ્યું.
હા, શિયાર. હા, કોઈ બેહે જાય બીજું તો આપણે કામ કરીશું હજુ ને ઢોરતી બંધ થાય. આણી હે ને એવી આદત છે, માથે આવે અને જોવે એક ફેર કે કોઈ બીજું નથી બેઠું ને. એક દી બહાર કાઢી તે ત્રાહી નજરે જોવે. ઢોર ને ઓલું થઈ જાય ને, કાયમનું થયું એને પછી જે અમે અમારી પાસે કામ થાય કે જે બે દોઈએ ને હવ હવની ભીંની દોઈએ, એ તો એકાબીજાની ભીં દોવા દઈએ, તો પછી જે હપ્તો આવતો હોય એ બેહીએ, એટલે હવ હવની ભીંની બેહવાનું થાય. એવા આ પાછી હગાની આવી છે ને વરે પાછી બે બિસાર બાકી છે, એ બે ની એક એક આવી છે, એટલે એ હવ હવની ભીંની જ બેહવાનું થાય, એટલે એકાબીજાની ભીંની પછી બેહીએ જ નહીં, અમે પોતપોતાની જ દોઈએ. ઓલી ધમાની માં વિયાણી હી હવારી હગાના ભાગ, હા, હવારી હગાના ભાગમાં આવે અને હાંજે મારા ભાગમાં આવે. ઈ વારા ફેરતી રાખી, નકર ઈ હે ને પાછી એવી છે કે જેના ઉપર સડે એના પાસે સડે જાય, પાછી બીજાને દે ની પાછી. ઈ વાહતી એને તો વારા ફેરતા બે બેહીએ, એટલે વારા ફેરતા બેસીએ ને તો પાછી ઊભી રહીએ, નકર એક માથે સડે જાય તો એકને ને એકને દોવા દે. ને હગાની ભીહું તો મને વધારે પડતી બહુ ઓછી જ દોવા દે, કે એને ખબર નહીં કી કી દોતો હોય હે ને હગા. એ ઓલી આ 70 વાળી ને એ પણ વણી આડું કોક ઊભું હોય તો જ દોવા દે, નકર ન દોવા દે. અને બાકીની ત્યાં આમાં ઓલી ટીની હે, ટીના અસર વાળી, એ વણી ન દે. હગો કે ઈ તો થોડી દે.
દીએ તો ખરી, પણ એ તો દોવી નથી કે હલવાઈ જઈએ.
એને બેહાડ તો તું મને એને જ બેહાડ કાયમ.
તો તો ઘણી કામ થઈ જાય બે.
બે હાથી વાત. તો જો અમારે દોવાય અને દૂધ તૈયાર થઈ ગયું. એ ઘડીક વાર ઠરે ને ઠરવા દઈએ, ઠરે ને એટલી ફેટ વધારે આવે અને વહેલી દોવાઈ લઈએ. જો જતાં અંધારું હે શિયારી કોરા અને અમે વાહિંદા કરીએ. તે વાહિંદા કરતાં કરતાં જ્યાં આપી ગયા બે થઈને નાખી દઈએ વાહિંદા. પછી જો રહી જાય ને તો એક વાહે રહીએ ને એને વધારે તાણ પડે. બે જણા હોય ને તે બે થઈને ભરે ને ઘાઈ ઘા જવા દઈએ રેકડિયું. ને રેકડી હે તે સારું હે કે સો હાથ સો હાથ તગારા એક એક રેકડીમાં આવે જાય, નકર તો જો તગારે નાખવાનો હોય તો તો બહુ વાર લાગે. અહીં કૂસો નાખી દઈએ હેઠતી તરે સોટે નહીં. તો હારું હાલો, હું પેલા વાહિંદા કરાવી દે, પછી ફરિયાને લઈએ.
તો જો એવું હુજડું થતું આવે ને વાહિંદા થઈ ગયા અમારે, તે હું આવા ફરિયા વારવા. તે મેં કીધું લાઇટ બાઇટ કરી દઈએ, પછી આ એનાથી વૈયા ગા હોય ને તે ફરિયામાં કંઈ લાઇટ આ મોટું હેલોજન હાલતી હોય એ જ હાલતી હોય, પછી હે ને લાઇટ કંઈ કર્યું ન હોય. અને જ્યારે દોવાને માલિકોર ગીરી જાય ને તો એટલું ન ઠરે, અને નકર પછી તો હે ને બહાર નીકળીએ ને એટલે બહુ જ નું ઠરે. તે હું આવી લાઇટ કરી દા અને મેં કહ્યું ફરિયા મારે નાખા. રમણો આજ એમાં પડ્યો. ત્યાં ફોન નાખી દઈએ સ્ટેન્ડમાં અને આપણે વાઇટ સ્વેટ કરી નાખીએ. સ્વેટર નહોતું પહેર્યું, લુંગી ઓઢી હતી. અને મણી હે ને વરે પાછી દાઢ ઉપડી, તે બહુ જ નહીં દુખે. તે એક બે દીમાં વિચાર હે કે ઉપડાવ નાખા. ને દાહે બાપે જો આરતી પણ થવાની તૈયારી થઈ ગઈ. ને જો મહારાજ હરુજા મોરની જે લાલીમાં પથરાય એ તો બહુ જ સોલિડની પથરાઈ ગઈ હટાણામાં. તો હારું હાલો, એવું આપણે કામી સડી જઈએ. તો જો અસલના ફરિયાન બરિયાન બધું વરાઈ ગયું ને મોટર ચાલુ કરવાની થોડા ક્યારા રેગા હતી, પણ નાકું વારવા જવું પડે હે. તે મેં કીધું પહેલાં ભંજવારી કાઢ લે ને પછી નાકું વારવા જા. અને સેટી સેટી ઝાકર આવતી હોય એવું લાગે. જો મહારાજ પણ હરું જગ્યા ના વાઢિયાને ક્યારો રૂપાર ચોખ્ખો કરી નાખ્યો તો ને હા ભૂતી વાઢે તે એ પણ અસલનો થઈ ગયો. તે પાણી પણ ફૂલ ટબોર તો ભીએ લીધું હતું, પાણી વારતા હતા ને એમાં આંબા હે ને એ પણ એવા મસ્ત થતા જાય. એમાં ઠાંગરા ખોડવાના હતી, એને એવા થાય ને તો પછી ઠાંગરા ખોડી દઈએ. ને આ કોર હે બકાલા રીંગણા. ને રીંગણી ભેગા આ ગોટા હોય ને એટલે બીમારી બહુ ઓછી આવે, બીજું એટલે બધો રોગ ઓછો આવે એ. અને હવારમાં એનું વાતાવરણ તો હાવ શાંતિ ભરું, બહુ મસ્તનું. અને અટાણે હેવ ઠરે રે રેન. ને હાંજે મોડા લુગડા ધોવાણા હોય ને તે અટાણે પછી હુકાણા રીએ તાર થાય હાંજી, કે ખેતરમાં ઉતી કાલે તે મોડી આવી હતી. ને આખું પાણી પણ મારી દીધું બધા એમાંથી, ધૂળ ઉડે નહીં આખો દી. ને ઓલી કોર ઝાડવામાં પાછી નળી ચાલુ કરી દીધી તે જરાક તડકો થાય ને તો પછી પાણી કરા. તે પેલા ઘરનું કરલા અને પછી નાકું વારેવા અને પછી પાણી ચાલુ કરા. તે ઘરમાં ખાટલા નહીં તો બધા ઠઠરાઈ ગયા. લાઇટ કરી દા. હવે વહેલા વયા ગયા તે અમે ઉઠે ને સીધા પથારીઓને ઠઠરે ને હમું નમું કરી નાખીએ, તે હંજવારી કાઢવાની જ રીએ.
એલોજન બંધ કરવાની હે. ઓલી એલોજન બહારની હાલતી હોય તે અટાણમાં ધૂપ દીવાની એ પણ અસલનું થઈ ગયું, ભગવાનની પૂજા પાટી થઈ ગઈ. ને હું બ્લૂટૂથ લઈને ગઈ હતી ને તે હું ચાર્જિંગમાં મૂકવા આવી, પણ ત્યાં હે ને એક આમાં દોરડું કતરાઈ ગયું. આજ ખબર નહીં કંઈક થયું મારાથી તે. ને તેલના ડબ્બા ઉસા ચડાવવાના, પણ હિંમત નથી થતી મારી. સીડીમાં મૂકવાની હતી, ત્યાં આગલા હે એને બધાને આગલા હે એની મોરથી કાઢ્યું અને આણી પછી મૂક્યું. ને આજ ફેર અમારે તેલનો પરવાના હજી તો ઘણા ડબ્બા પડ્યા હતા ને પાછા અવારના એટલા થઈ ગયા તે ત્રણ ડબ્બા અવાર કઢવવાનું હતા ને તોય ત્રણ ડબ્બા પછી ઓલી બીન બીબડા ને એ બધા નીકળ્યા હોય તે ચોખા કરીએ તે એમાંથી વરે પાછા ત્રણ ડબ્બા નીકળ્યા. તે અમારે બહુ ઓછું તેલ જોઈએ કે બે જણા જ રહીએ ને હું બહુ ઓછું, અમે આ હું જ્યાંથી આ કમ્યુનિટીમાંથી આવ્યા પછી હું બહુ ઓછું તેલ કરી નાખ્યું, એટલે ખાવાનું પણ ઓછું થાય. તે એવું હે તો સારું હાલો, એવું હે ને હંજવારી કરી નાખા ને પોતું કરી નાખા. હંજવારીમાં તો જો કે કંઈ હે નહીં ને પોતામાંય કંઈ હે નહીં, પણ મણી હે ને એક હંજવારી પોતું થઈ જાય ને તો પછી થાય કે એવું કે ઘરમાં નિરાંત થઈ ગઈ. ને રામાપીર વાળા રૂમમાં તો મોરથી હું સવારમાં ઉઠા ને તારે જ હંજવારી કાઢે અને પછી જ ધૂપ દીવા કરવાના હોય તે પછી ધૂપ દીવા કરા. પછી પાછી નેવરી થાય ને તારે એમાં પોતું કરવાનું હોય તે પછી પોતું પાછી નેવરી થાય ને પછી કરા. એટલે એવું હતી રામાપીર વાળી મેડીમાં તો એ મોરથી થઈ ગયું હોય બધું હમું નમું. ને આ માંડવી ખડકે દીધી આજ ફેરે, અને ઓલે ફેરે આ જ હતી માંડવી. ને આઈને રામાન ઓલામાં હે ને આ ઓલામાં આયુષ હાર લેતો આવ્યો હતો, તે હાર પડ્યા હતા તે મેં કીધું પહેરાવે દા. નકા હુતા નહીં ને મારી માઈ કહેતી કે ફોટા હાર વગરના ન રખાય, તે આયુષ લેવો હતો તે મેં પહેરાવી દીધા. પછી પીટીઓ બે લેવો તે એક વાર પાછો હું આજ ફેર ભણવા જા ને તો લે આવા. આકોરનો રામબાપાનો ફોટો હે ને એમાં ને તો હાર તે બે ફોટા તા બે એના જ છે, પણ આ ઓલાનો હે ચોખ્ખો ફોટો આવ્યો અને આ એનો પહેલાંનો ફોટો હતો ને તેદુનો હે તે એમાં ફેરફાર લાગે, એટલે એ પાછો હમો ઓલો કરે ને એ ઓલા ફોટામાં હાર પહેરાવવાનો હે તે પછી એવી રીતે અને પહેરાવતા. ને ભાઈ જર્સી જો અમે હાંભી ટીંગાડી રાખી હતી, ખબર પણ હું આ ગમે નહીં થવા તો ભાઈ જર્સી દેખાય મણી. હે ને હું હંજવારી પોતું કરી અને ઠામ ને પાણી ને ખેતર ને એ બધું એવું કામકાજ દી આખાનું તો લાગ્યું રહી હે. અને આજ મેળાવે તો દાઢનું કરાવાય પણ જવાનો વિચાર હે, એવું ડૉક્ટરને ફોન કરા તો ખબર પડે કામ કીએ એ પ્રમાણે જાય. તો એવું બધું હે તે એવું આગળ આગળ આજે તો બુઈ ગયો, હાંજ પડ્યા હતા તો કીક પણ થાહે એમાં. એટલે એવું હે તો સારું એવું આપણે આજનો વીડિયો છે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દેજો. તો મળીએ કાલના નવા વીડિયો, ત્યાં સુધી બધાની જય માતાજી.